નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચૌદ રે પંખીડા સુખથી ચણજોની વાત કરવાના છીએ. તો મિત્રો, આ રીતનું આપણા પાઠ નંબર ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચૌદ રે પંખીડા સુખથી ચણજો. પ્રશ્ન પહેલો, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એમાં આવે છે અ, કવિએ પોતાને ગાય સાથે શા માટે સરખાવ્યા છે? તો એમાં જવાબ આવશે અ, ગાયની જેમ નુકસાન ન પહોંચાડે છે માટે. ત્યાર પછી બીજું આવે છે, આપેલા શબ્દમાંથી કયો શબ્દ ઉપવનનો સમાન અર્થ ધરાવતો નથી? તો એમાં આવે છે વન. ત્યાર પછી ત્રીજું આવે છે, કવિએ માળીને શું સૂચના આપી હશે? તો એમાં આવશે બ, પક્ષી તરફ કંઈ પણ ન ફેંકવાની સૂચના આપી છે. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, અર્થભેદ આપી વાક્ય પ્રયોગ લખો. એમાં વીસી એટલે ભોજનાલય, વીસી એટલે વીસનો સમૂહ. તો એમાં પેલું છે આપણે કોષ, કોષ એટલે સંગ્રહ અને બીજું કોષ એટલે અંતર. એમાં વાક્ય છે, અમારી શાળામાં શબ્દકોશ નામનું પુસ્તક છે. બીજું આવે છે કોષનું, જુનાગઢથી રાજકોટ સિત્તેર કોષ દૂર છે. પછી મેષ એટલે કાજળ અને આંજણ, અને બીજું મેષ છે એટલે એક રાશિ. મને આંખમાં મેષ આંજવી ગમે છે. અને બીજું વાક્ય છે, મારી રાશિ મેષ છે. ત્યાર પછી ત્રીજું લેસ અને લેસ, લેસ એટલે જરા પણ અને લેસ એટલે પટ્ટો. તે અમેરિકા જાય તેમાં મને લેસ માત્ર ફરક પડતો નથી. મેં સાડીમાં અજરખનો લેસ લગાવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઉંદર એટલે એક પ્રાણી અને ઉદર એટલે પેટ. ઘરમાં ધમાચકડી મચાવતો ઉંદરને પકડવા પાંજરું મૂક્યું. ઉદર માટે દરેકે કામ કરવું પડે છે. ત્યાર પછી જગ એટલે જગત અને જંગ એટલે લડાઈ. આ જગમાં વિવિધ પ્રકારના લોકો રહે છે. અકબર જંગમાં જીતી ગયો.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ આવે છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, પક્ષીઓ શા માટે માણસોથી ડરે છે? માણસો ક્રૂર હોવાથી પક્ષીઓ તેનાથી બીવે છે. બીજું, કવિ પક્ષીઓને કેવો દિલાસો આપે છે કે પાસે ચરતી ગાય જેવો જ હું છું, હું તમને કંઈ હાનિ નહીં કરું. ત્યાર પછી કુદરત તણા સામ્ય અંગે તમે શું સમજ્યા? કુદરતે સર્જેલા બધા જીવોને ચોક્કસ સમાન ગણવા જોઈએ. ત્યાર પછી ચોથું, પક્ષીઓની જેમ મનુષ્ય કઈ વાતથી ડરતા હશે? પક્ષીઓની જેમ મનુષ્ય વિવિધ આફતો, આપત્તિઓ અને મોટા જનાવરોથી ડરતા હશે. પશુ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરતી તમે જોયેલી ફિલ્મનું નામ લખો. તો હાથી મેરે સાથી. ત્યાર પછી ચોથું આવે છે, પ્રશ્નના ઉત્તર લખો. પક્ષી ઘર વિહોણા બને તેવા સંજોગો તેના માટે તમે શું કરશો? જો કોઈ પક્ષી પોતાનું ઘર અથવા માળો ન હોય તો તેના માટે અમે ખાલી બોક્સ કટિંગ કરી ટાંગીશું, જેથી પક્ષી તેમાં માળો બનાવી શકે. બજારમાં મળતા તૈયાર પક્ષી માટેના ઘર ટાંગીશું, તેમજ સુકેલી માટી તેમજ સુકેલી મોટી દૂધી ટાંગીશું, જેથી પક્ષીઓ બેફિકર રહી શકે અને તેમાં પોતાનો માળો બાંધી શકે. ત્યાર પછી માણસો શોખ માટે પક્ષીઓને પાંજરામાં પૂરે છે, શું તે યોગ્ય છે? શા માટે? માણસ શોખ માટે પક્ષીઓને પાંજરે પૂરે છે તે બિલકુલ યોગ્ય નથી, કારણ કે પાંજરામાં પૂરેલ પક્ષીઓ પોતાની સ્વતંત્રતા છીનવાઈ જાય છે. તે પોતાની ઈચ્છા મુજબ ઉડી શકતા નથી, પોતાની ઈચ્છા મુજબ યોગ્ય સ્થળે જઈ શકતા નથી, તેઓ પોતાની ઈચ્છા મુજબ યોગ્ય ખોરાક પણ મેળવી શકતા નથી અને પાંજરું એ પક્ષી માટે એક પ્રકારની કેદ છે. જેમ માણસને કોઈ કેદ કરે તે ગમતું નથી, તેવી જ રીતે પક્ષીઓને કોઈ કેદ કરે અથવા પાંજરામાં પૂરે એ બિલકુલ ગમતું નથી. તેથી આપણે પણ પક્ષીઓને ક્યારે પણ પાંજરામાં પૂરવા જોઈએ નહીં. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે, તમને ગમતા પ્રાણી પક્ષીનું કલાત્મક અક્ષરોમાં નામ લખો. તો મિત્રો, અહીંયા જે ચકલી છે આ રીતનું લખ્યું છે, તો આપણે એક બીજું નામ લખ્યું છે. કલ્પના કરો જે આ શેનું નામ છે, તો આ છે વડ, વૃક્ષ નથી. તો અહીંયા તમે જુઓ તો પેલો અક્ષર વ જેવો છે અને બીજો સાઈડ છે એ ડ જેવો છે, તો આપણે આ રીતનું વડ નામ છે કલાત્મક અક્ષરે લખ્યું છે. પેલો છે વ અને બાજુમાં લખ્યો છે ડ, તો આ રીતનું આપણે કલાત્મક અક્ષર નામ લખ્યું છે. બીજું કલાત્મક અક્ષરે નામ લખ્યું છે વિમાન. એનો આકાર પણ વિમાન જેવો છે અને નામ પણ વિમાન છે. તમે જુઓ તો વી મા ન આ રીતનું લખ્યું છે કલાત્મક અક્ષરે.
ત્યાર પછી આગળ વધીએ તો છઠ્ઠું આવે છે, મનુષ્ય સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ વચ્ચે મિત્રભાવ જાગે એ માટે તમે કેવા પ્રયત્ન કરશો? તે માટે માણસોને સમગ્ર પરિસ્થિતિ તે માટે માણસોને સમગ્ર પ્રાણી સૃષ્ટિ માટે દયાભાવ અને સમભાવ રાખવાનું સમજાવીશું. મનુષ્યએ વિવિધ પક્ષીઓને ચણ નાખવી, તેને પીવા માટે પાણીના કુંડા મૂકવા જોઈએ. તેમજ વિવિધ પ્રાણીઓ માટે પણ બની શકે તે તો ખોરાક પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. તેમજ ક્યારે પણ પશુ પક્ષીઓનો હાનિ ન પહોંચે પહોંચાડવી જોઈએ, જેથી કરીને મનુષ્ય સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ વચ્ચેનો ભેદ જાગે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત આવે છે, કલાપીનું અન્ય કાવ્ય ઇન્ટરનેટ કે અન્ય માધ્યમથી શોધીને લખો. તે પંખીની ઉપર પથ્થરો ફેંકી ફેંકતા ફેંકી દીધો. તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો, છૂટ્યો તેને અરર પડી ફાળ હૈયે મહીતો, રે રે લાગ્યો દિલ પર અને શ્વાસ રૂંધાઈ જતા નીચે આવ્યું તસ ઉપરથી પાંખ ઢીલી થતામાં મેં પાડ્યું તે તડફીને મરે હસ્ત મહારાજાથી આ પાણી છાંટ્યું દિલ ધડકતે તોય ઉઠી શક્યું ના. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ આવે છે, નીચે આપેલા ફકરાનું વાંચન કરી અને સમય નોંધ કરો. તો મિત્રો, આ તમારે તમારી જાતે કરવાનું છે, આ ફકરો વાંચવાનો છે અને તમારો જે ઘડિયાળની અંદર જે સમય છે, કેટલી મિનિટ કે કેટલી સેકન્ડ થઈ તે નોંધવાનો છે. તો અહીંયા મિત્રો, મેં જે ફકરો વાંચ્યો હતો તો પ્રથમ પ્રયત્ને મને લાગેલો સમય એક મિનિટ ને ત્રીસ સેકન્ડ થઈ. ફરી વખત મેં ફકરો વાંચ્યો તો મારે એક મિનિટ ને બાર સેકન્ડ થઈ. ત્રીજી વખત જ્યારે મેં ફકરો વાંચ્યો ત્યારે મારે એક મિનિટ ને ત્રણ સેકન્ડ થઈ. અહીંયા તમારે તમારી જાતે ફકરો વાંચવાનો છે અને સમય નોંધવાનો છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.